માં છે ને ભાઈ, માં છે. માથી મોટું આ દુનિયામાં કોઈ છે નહીં. કોઈ પણ વસ્તુ જોતી હોય ને, માં સિવાય ક્યાંથી મળે એવું નથી. અને માનું જ પદ બાપુ મોટું છે. કોઈ વહેમમાં રહેતા હોય તો ખોટી વાત છે. માનું પદ બાપુ પહેલું છે, લખી લેજો. જ્યાં ઈશ્વરના નામ લેવાય ને પહેલા માના નામ લેવાય છે. ગૌરી શંકર ને રાધે કૃષ્ણ ને સીતારામ ને ભાઈઓ બધા વાંય જ છે. તમારે અક્ષર જ્ઞાન જોતું હોય તો સરસ્વતી પાસે જવું પડે. અનાજ જોતું હોય ને તો અન્નપૂર્ણા પાસે જવું પડે. દીકરા જોતા હોય તો રાંદલમાં પાસે જવું પડે. અક્ષર જ્ઞાન જોતું હોય તો સરસ્વતી પાસે જવું પડે. માનું પદ છે ને બાપુ બધે સ્ટેજથી ઉપર છે. અને હું તો બેનું દીકરીઓ છે ને ખાસ કહું છું કે જ્યાં ધર્મ ધ્રુજ્યો, જ્યાં પુરુષ નથી આપી શક્યો ને, દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. માં છે એ માં છે. માની માં હોય ને એને નાની કહેવાય, એને મોટી ન કહેવાય. માથી બાપુ આ દુનિયામાં કોઈ મોટું નથી. આ જેટલું તમને મને દેખાય ને, આ માં ભગવતી ધરતીએ તમને મને આપ્યું છે. ખટારો ભરાય એટલું તમારું અનાજ હોય, ખટારા ભરાય એટલા ફ્રૂટ હોય, ખટારા ભરાય એટલા ફર્નિચર હોય ને, બધું માં જ આપે છે. માં છે ને એ મોટી વાત છે. પણ હમણાં ભાઈએ બધી બહુ સારી વાત કરી. પણ આ માં છે ને, એ માં પાસે તમારે કામ કરાવવું હોય ને કામ લેવું હોય ને તો આ જીવતી જાગતી માને સાચવજો પેલા. એ જીવતી જાગતી માનું જો કાળજું ઠારશો ને તો જ આ માં સાંભળવાની છે, નકર આ તમારું સાંભળે બાંભળે નહીં, વાતમાંય માલ નહીં. જે તમારી અને મારી જનેતા છે એ જનેતાના બાપુ જો કાળજા ઠારો તો જ આ દુનિયામાં તમારું ને મારું નામ રહે. હું તો કોઈ ભલામણ નથી કરતો ક્યાંય પૈસા નાખો ને મંદિર બંધાવો ને સપ્તાહ્યું કરો ને ધૂન કરો ને કાંઈ ન કરો તો કાંઈ નહીં. પણ માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો, જિંદગીમાં કોઈ દી મોળો દી નહીં ઉગે, એ આપણી ગેરંટી. માં છે ને ભાઈ, એ માં છે. અમારે એક અહીંયા બાપુ છે, આશ્રમ છે નાનો એવો, બાપુ જેવા પોતે દસનામી અખાડાના સાધુ છે. એટલે ગમે એ માણસ આવે ને ભાઈ, એને તરત એ ચા પાણી પાય. હું અહીંયા જઈને બેઠો, એક બે મારા મિત્ર હતા, અમે બધા બેઠા, અમે અવારનવાર જઈએ અહીંયા. એટલે એ કે આવો બેહો, અમે બેઠા અને ચા મૂકી. એમાં એક ભાઈ બહારથી આવ્યા બીજા, નાનું એવું મંદિર છે બાજુમાં, રામાપીરનું મંદિર છે.
હવે ભાઈ જો બોલ્યા વગરના રહ્યા હોત તો કાંઈ વાંધો નહોતો. બાપુએ ચા બરોબર આમ ધૂણા ઉપર જમાવી લ્યો ભાઈ, ઉભરા આવતા હતા. મેં અમારે ચા પીવાની ઈચ્છા તો હતી જ. એમાં એ ભાઈએ કીધું એ કે બાપુ આ રામાપીરનું મંદિર રહ્યું ને કે અમારા બાપાએ બેહાર્યું છે, આ અમારા બાપાએ બનાવ્યું છે. એ કીધું ને ભાઈ સોટલી ખીતો થઈ ગઈ હો બાપુની. અને એ ઉકાળેલી ચા આમ હાણસી હોતી બાપુ ઘા કર્યો, ઠાણા નાણા નાણા કરતો. એ કે તારા રામાપીરને કે ચા બનાવીને મને તને પાય. ઓલાને મેં કીધું મૂંગો રે ને ભાઈ, આ અમારી ચા ઢોળી તે એ વાસણ મારે વીણવા જવું પડ્યું ને મેં ધોયા. એ જીવતા જે ખવડાવે છે ને એ આ બીજા કોઈ નથી ખવડાવતા. એટલા માટે કહું છું કે બાપુ જે તમારા ને મારા જીવતા જાગતા માત પિતા છે ને એ જ આપણો ભગવાન છે, એ જ આપણો ઈશ્વર છે. બાકી આ બધું ખોટું છે એવી મારી વાત નથી. આ માતાજીનું મંદિર બનાવ્યું, પ્રતિષ્ઠા છે, અને એમાં આ હું તો બહુ રાજી થયો. આ અમારા ભયો અમને સાંભળે છે, મોટી વાત છે. નકર આખી દુનિયા સાંભળે, પોતાના જ નથી સાંભળતા. એટલે હું તો બહુ રાજી થયો. અને એમાં અમારા જ વાઘેલા જ, ખરેખર ગર્વની વાત છે. નકર પોતાના જ નડ્યા છે. તમારે ઇતિહાસ ખોલવો હોય તો ખોલજો. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયત. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. આપણા નડે ને પછી સમજી લેજો કે આપણા ઇતિહાસ થાય છે. આપણા નડે પછી રોદડા ન રોવા. ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા નડે. ને કે આખી દુનિયા ઓળખે, અહીં 2.5 કિલોમીટર આવ્યા છીએ, તમે અમને સમજી શકો છો ને અમારા ન સમજે તો જેવા કાળજા બળે. ઈ જ કચ્છના બારવટિયા જેસલ જાડેજાને માં ભગવતી સીતા તોરલ કે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ એ મોતી ચરે હવા હવા લાખના દેશી મળે આપણા દેશના, પરદેશી હારે નો હોય પ્રીત. અમારા અહીંયા હામાં સક્કર નથી લેતા. લ્યો આ તમે અમને હાંભળો છો તો આ અમારા કી અમારા કોની પાસે હિસાબ કરવો? આ સમજાય એવું છે જ નહીં, પહેલી વાત હજી. અને હું મારી ઓળખાણ આપી દઉં કે હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. હા, આપણે આ ખટારાના ડ્રાઈવરનું કે હારા માણામાં નામ ન હોય, પણ જો બાપુ મેળ પડી ગયો, તમે હેઠા બેઠા છો અમને ઉપર ચડાવ્યા છે, આ કયો પ્રતાપ છે હજી મને નક્કી નથી થયું, તમને થયું હોય ભલે. ભજન છે ને, ભજન એમના સમજાય એવું જ નથી. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણા કુળની, આપણી ખાનદાનીની, આપણી સંસ્કૃતિની આપણને ખબર હોવી જોઈએ કે આપણું સ્ટેજ કયું છે. આનો પાવર ન હોય તો મરી જવાય. ખટારાનો ડ્રાઈવર અને હિન્દુસ્તાનના બાપુ ચારે છેડા જોઈ લીધા, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી, 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું પુરવાર કરી દઈશ. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય, મરી ભલામણ.
ને કે અહીંયા ખવડાવનારા પીનારા મને કોઈ નહીં મળ્યા હોય. એમ સિદ્ધાંતથી જીવાય, એમ નામ નામ ન થાય. રામ ભોગ આપવો પડે, સમર્પણ કરવું. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, અને મેલો એની હાથે થાય. મેલા કરવા ન પડે. તમારે લખણ શીખવું હોય ને તો મફત દુનિયા શીખડાવે, સોડાવી કોઈ નથી હકતું. ખરાબ તો હિમનામ થઈ જવાય, સારું થવામાં મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ માલપા? તો કચરો આવે ક્યાંથી? એટલે જ મહાપુરુષો કહે છે આ 1 કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો ને કચરો કરી જાય કોઈ બાપોય નહીં કાઢે. ઈશ્વરે તમને અને મને એક દેહ બનાવ્યો છે અને માણસનો અવતાર આપ્યો છે. મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું. બોલો, અત્યારે શું ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. પણ શેઢો જ નથી, કઈ છે જ નહીં, કઈ છે મરો, કઈ ન હોય તો. અરે સમજાતું જ નથી. અમે બહાર જાય ને તો અમને ઘણા એમ કે બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા, બાપુ હાલો અમારે ઘરે પગલા પાડવા. ઘરે જાય ને કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. અમને એમ થાય ખરું ઓલું હાસું છે કે આ હાસું છે, ડખે સડી જાય છે. એમ તે સમજાય એવું નથી આ બધું. હમણાં ભાઈએ વાણી કરીને નગર મેં જોગી આયા. કયું નગર હતું? જામનગર હતું, જોરાવનગર હતું, ભાવનગર હતું, કયું નગર હતું? આ ડખા છે. હું એક વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું કે છે ને બધા, આપણે ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ. તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય. અને હાથીનું કાપીને લગાડી શકે ને કાપેલું એ પડ્યું એ નો ચોંટાડી શકે, ભોળોનાથ નો ચોંટાડી શકે. આમાં સમજવું શું આપણે? છે 100% સાચું, ગણપતિને માથે હાથી નો જ લગાડ્યું છે, વાત પાકી 100%, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કે છે, પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં, વાહનો ભાંગી નાખે કો આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમને નો સમજાય તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે. આ એમનામ સમજાય એવી વાત નથી. કહેવાનો મારો અર્થ એ છે, એક માણસનો અવતાર મળ્યો છે અને મને તો એમ થાય કોઈએ થીગડાવાળું કપડું પહેર્યું, અત્યારે ભગવાને આપ્યું છે, વાપરવાનું આપ્યું છે, તો અત્યારે ઓલા ફાટલા પહેરવાનું ચાલુ કર્યું માણસે. બોલો બોલો, ઓલા જીન્સમાં તમે જુઓ તો માથા વ્યા જાય, એવડા એવડા ફાંકા પડે. હા, આપણે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માં એમ કહેતી હતી કે લાય બેટા હું તને બે ટાંકા લઈ દઉં. અને અત્યારે તમે જુઓ તો નાળિયેર હોવારા નીકળે, એવડા એવડા ફાંકાવાળા પહેરી પહેરી નીકળે. બોલ, અને પછી એના દુનિયા હારાવાળા કે. અરે જુઓ તો ખરા સમય આવ્યો હોય. સંસ્કૃતિની બાપુ જરૂર છે, ભણતરની જરૂર છે 100%, પણ નકરું ભણતર છે ને, ગણતર નહીં હોય તો આ ભણતરની કોઈ કિંમત નથી. હું તો આ બહેનો દીકરીઓને ખાસ કહું, તમે તો શક્તિઓનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. લખવું હોય ને લખી લેજો. ધરાવીને ધાન નો નીપજે એ કુડવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર હારા દીકરા કોઈ દી ન થાય. શું કામ કે માનું સિંચન હોવું જોવે, માના સંસ્કાર હોવા જોવે. માના ધાવણમાં બાપુ સંસ્કૃતિ છે, એ જ્યારે એવા દીકરા પેદા કરીએ કે માને ખુમારી હોવી જોઈએ. એમના હારા દીકરા કઈ બજારમાં નથી મળતા. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માએ બાપુ રામાયણ ને ગીતા હોગાળીને પાઈ દીધી હતી કે મારું સંતાન ભગવાન મને જે આપે એ પણ આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. આ ખુમારી માને જોઈ ભલામણા. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. હે, અને એમાંય તમે જુઓ તો અત્યારે જે ફેશને દી ઉઠાડ્યો છે, આ તો બધાને ખબર છે. મારી વરાળું કાઢું છું હું તો, ટેમ કાઢું છું, બાકી કોને નથી ખબર. આ વાળ કપાવ બેનોનો ધંધો છે, બેનું વાળ કપાવતા હોય કપાવજો. બેનું મારી કાંઈ ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો, કારણ કે મારું થોડું કડવું તો છે જ, પણ દર્દ કડવું પાયા વગર ન મટે, ગોળ ખવડાય દર્દ ન મટે. બીજી વખત ન બોલાવો તો આપણે કંઈ આના ઉપર હાલતું નથી એવું કંઈ છે નહીં. મને ભગવાને ઘણું હું ન હાંસવી શકું એટલું બધું આપ્યું છે, એટલે બહુ એવી ચિંતા નથી. જો કે તમારો dayro અહીંયા આવી ગયા, મારા ઘરે આવી ગયા છે, ભગવાનની કૃપા છે. પણ આ સંસ્કૃતિ ખતમ થતી જાય છે ને બાપુ, અમારા હૈયા બળે છે. હું દુનિયાને સુધારી શકીશ એવી કોઈ મારી વાત નથી, પણ આ દુનિયામાં બગાડ, હું તો એમ કહું કે આટલી બધી ભક્તિ ફાટી નીકળી છે, સપ્તાહો ને કથા ને ભજન ને મૂર્તિ ને પ્રતિષ્ઠા ને બધું છે, તો હું એમ કહું છું કે આ દુનિયામાં બગાડ કાં નથી અટકતો? કેમ નથી અટકતો? આપણા ગઈઢા તો આ કરી નહોતા શકતા, તોય આના કરતા જીવન સારું હતું. અરે ગમે એનું પડાવી લેવું, ગમે એની બેન દીકરીની શેડતી કરવી, ગમે એને મારી નાખવા, ગમે એને તોડી નાખવા, શું છે આ બધું? હમણાં ભાઈ ગાયની વાત કરી, આપણે છોડીએ છીએ ત્યાં ગાયું જાય છે ને કતલખાને. અમને જેટલી ઠેકાણે દાડિયા ગાયોના ઘાસચારા હાટું પ્રોગ્રામ કરો, ગાયોના ઘાસચારા, એટલે પણ આ ઘાસચારો આટલો બધો ભેગો કર્યો તો ગાયોમાં કઈ ઘટ્યું જ નહીં, ગાયો રખડતી જ નથી બંધ થઈ. તો ઘાસચારાના જ્યાં ચા કોણ હિસાબ માગે? અહીંયા અમે આવી રીતે પબ્લિક ભેગી થઈ, અમે ગાયોના હાટું થઈને પગે લાગીને ભીખ માગી કે ભાઈ ગાયું હાટું પ્રોગ્રામ છે, કંઈક દો, કંઈક દો. અમે કોઈક જાણીતા હોય ને ભીખ મારીને કંઈક તને ભગવાને ઘણું આપ્યું, કંઈક આપ, કંઈક આપ. હવે અહીંયા ઢગલો થાય એનો હિસાબ અમે લેવા થોડા ઊભા રહી કે આ પૈસા વાપર્યા જ્યાં તમે કંઈક જોવું તો જોઈને આપણે આપી છે, તો પછી આનું થાય છે શું? કરોડો રૂપિયાના માણા દાન આપે છે, પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, વાહ વાહ મજો મજો છે, તો આમાં કઈ બગાડ ન અટકે, આનું કારણ શું? વિચારવા જેવું છે રામ. એવું હાવ નકરું નાખી દીધા જેવું નથી, નકરું હાવ એમ નથી. નકર મને તો એમ થાય કે ભલા મણા સ્વર્ગ જેવી દુનિયા છે, આના જેવું બીજું સ્વર્ગ ક્યાં તમારે જોતું છે? નથી બધા કહેતા ઉપર કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે ઊંચા હાથ કરો તો પગ ચાલવા બારે, કોઈ જી આવ્યું કોઈ? કાંઈ બધું આમ જ હાલે, ડીંગો ડીંગ, કાંઈ કોઈ સ્વર્ગ બર્ગ જોયું નથી. એક ગામમાં કથા વંચાતી હતી ને, બાપુએ કીધું કે છેલ્લા દી વિમાન આવશે, સ્વર્ગમાં કોને આવવું છે? બધા ઊંચા હાથ કરે. બે બે જણા બેઠા હતા ને એ નહોતા ઊંચા હાથ કરતા. એટલે ઓલા ગયેલા, પણ તમે કેમ નથી ઊંચા કરતા, તમે કેમ ઊંચા હાથ નથી કરતા? એ કે આ અમે આ ગામના જમાઈ છીએ, આ બધા જાય એટલે અહીંયા સ્વર્ગ જ છે, જવાય દો ને આ બલાયો બધી. લો આ સ્વર્ગ જડે આપણને? મને તમને નથી લાગતું કે આપણે અત્યારે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? શું આથી બીજું શું જોવે? સ્વર્ગમાં આવા માંડવા નથી, સ્વર્ગમાં આવી લાઇટો નથી. અને કોઈ જી આવ્યું હોય તો કયો મને સરનામું આપો હોય તો. બધું આમ જ હાલે છે. આ કર્મની વાતો કરે ને ભવની વાતો કરે ને બધું ડીંગો ડીંગ જ હાલે છે. ઓલા ભવમાં આમ ને ઓલા કાલ ચા કાલની ખબર નથી ને ભવની હું ખોડ્યું એમ મળ્યો એ સુધારી લ્યો ને ભલા મને છે કોઈને કાલની. તમે જવાના ગમી હવે આવ્યા ક્યાંથી? મને કોકને ખબર હોય તો હું શું વાત કરો, ક્યાંથી આવ્યા છો ક્યાંથી? અરે ખબર જ નથી ભલામણ. આ શ્વાસ નીકળે ને એ અંદર જાય કે ન જાય એ ખબર નથી ભલામણ. તમારું મારું ક્યારે ચિઠ્ઠી ફાટી જાય એ ખબર નથી. જ્યાં સુધી સમય મળ્યો આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો. માણસ જન્મે ને તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળે કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. કાંઈ છે નહીં બાપુ, જિંદગીમાં આનંદ કરી લ્યો. વાતમાં કાંઈ છે નહીં, મોજ કરી લેવાની વાત છે. નકર તમારી અને મારી ઈશ્વર જ્યારે મોકલે 84 લાખ યોની છે, એમાં એક કીડીથી માંડીને હાથી સુધી કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો. કોઈને રૂપિયાની, માયાની, પૈસાની કોઈને જરૂર નથી માણા સિવાય. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. ભરાય જ માણાનું. નકા કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા બધાને બાપુ આપણે જે જોવે ને બધું જોવે છે. ખોરાક ને હવા ને પાણી ને ટાઈટ ને તડકો ને બધું આપણને જે લાગે બધું લાગે.
પણ કોઈ દી એમનું કુટુંબ ભાડ્યું, આ મારો હાઠું થાય છે ને આ મારી હાળી છે ને આ મારા હારા છે ને છે કોઈ કોઈ કાગડા કૂતરા પારેવાનું કોઈનું કુટુંબ ભાડ્યું? કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ને ભેંસ હાટું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું કોઈ દી? આ આપણે જ આ બથાડા બધા બથોડા વળી ગયા છે.